Hello friend, Sachina Kitchenમાં આજે બનાવીશું Sweet corn bhel. તેના માટે મેં અત્યારે મકાઈના દાણા, જે અમેરિકન મકાઈ આવે છે તેના લઈ લીધેલા છે. તેના દાણા કાઢી અને સરસ ધોઈ લીધેલા છે. ત્યારબાદ તેને આપણે એક કઢાઈમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. તેમાં મીઠું અને હળદર એડ કરીશું અને તેની સાથે જ જે મકાઈના દાણા છે તે તેની અંદર મિક્સ કરી લઈશું અને તેને પાંચેક મિનિટ સુધી ગરમ થવા દઈશું. અને આ જ મકાઈના દાણા સરસ બફાઈ જાય ત્યારબાદ તેને ઝારાની મદદથી આપણે એક બાઉલમાં લઈ લઈશું કે જેથી કરીને તેની અંદરમાં રહેલું બધું જે પાણી છે તે નીકળી જાય. આ રીતે સરસ મકાઈના દાણા કોરા થઈ જાય, કેમકે આપણે આની ભેળ બનાવવાની છે એટલા માટે તેને એકદમ કોરા કરીને જ લઈ લઈશું. તેની સાથે જ ભેળ માટેનો બીજો સામાન છે, જેવા કે આપણે ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે, કાકડી, લીલા મરચાં, ટામેટાં, લીંબુ, આ મસાલા લેવાના છે. અને તેની સાથે જ આપણે બીજી ચટણી લેવાની છે, જેવી કે ગોળ આંબલીની ચટણી છે, લીલી ચટણી, ચાટ મસાલો, બીટ લીધેલું છે, નમકીન ચવાણું જે આવે છે તે, અને સાથે કોથમીર અને ઝીણી સેવ પણ છે. હવે જે મકાઈના દાણા છે તેની અંદર આપણે રેગ્યુલર મસાલા કરવાના છે, જેવું કે મીઠું, ચાટ મસાલો છે, મરચું છે, ધાણા જીરું છે. આ રીતે બધા રેગ્યુલર મસાલા આપણે તેની અંદર કરીશું અને તેને હવે બરાબર મિક્સ કરી લઈશું. તમે મારા વીડિયો ક્યાંથી જોવો છો તે તમે મને કોમેન્ટ કરીને જરૂર જણાવો. અને તેની સાથે જ તેમાં થોડો ખટમીઠો ટેસ્ટ લાવવા માટે આપણે તેમાં લીંબુ નીચોવીશું અને આ મકાઈ છે તેને બરાબર મિક્સ કરી લઈશું કે જેથી કરીને આ બધા મસાલાનો સ્વાદ છે તે મકાઈમાં બરાબર ભળીને જાય. એટલે આપણે જ્યારે ભેળ બનાવીએ ત્યારે મકાઈનો જે ટેસ્ટ છે એવો ચટપટો અને સરસ આવે, એ માટે આ રીતે મકાઈની અંદર જ મસાલા કરવા તે જરૂરી છે. તેની સાથે જ આપણે એક બીજું બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે ડુંગળી, ટામેટાં, લીલા મરચાં, કાકડી, આ જે બધું ઝીણું સમારેલું છે તે અંદર એડ કરી લેવાનું છે. અને આ રીતે મોટા બાઉલમાં આપણે બરાબર મિક્સ કરતાં ફાવે એ રીતને આપણે બાઉલ લઈશું. અને તમને મારા વીડિયો કેવા લાગે છે તે પણ તમે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. તેની સાથે જ હવે આપણે તેમાં જે નમકીન આવે છે, જે તીખું ચવાણું છે, આ ઘરે બનાવેલું જ તીખું ચવાણું છે, આ રીતે તેમાં તીખું ચવાણું અંદર એડ કરી તેની સાથે જ હવે આપણે જે ગોળ અને આંબલીની ચટણી છે તે લેવાની છે અને સાથે જ આપણે લીલી ચટણી છે તે પણ અંદર એડ કરીશું અને તેની સાથે જ ચાટ મસાલો અને કોથમીર પણ એડ કરીશું. તેની સાથે આપણે મીઠું અંદર ઉમેરી અને બરાબર તેને મિક્સ કરી લઈશું અને સાથે જ આપણે જે અંદર રેગ્યુલર મસાલા છે, મીઠું, હળદર અને ધાણા જીરું તે એડ કરી અને ત્યારબાદ આપણે જે મસાલાવાળી મકાઈ બનાવીને મૂકી હતી તે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ રીતે સરસ તમે કોઈપણ સર્વિંગ પ્લેટમાં લઈ લીધા બાદ તેની ઉપરથી ફરીથી ડુંગળી, ટામેટાં અને ચટણીનો ઉપયોગ કરી અને તેને સરસ એ રીતે તમે સર્વ કરી શકો છો. તેની સાથે જ તમે હવે એની ઉપર ફરીથી આપણે ડુંગળી, ટામેટાં, ગ્રીન ચટણી બધું લીધું છે અને સાથે લીંબુ પણ નીચોવી લેવાનું છે. અને તેની સાથે હવે આપણે નાયલોન સેવ ઉપરથી જ તેમાં લઈશું અને ફરીથી ડુંગળી, ટામેટાં ઉપર ગાર્નિશ કરીશું અને સાથે થોડા મકાઈના દાણા પણ ઉપર મૂકીશું. આ રીતે સરસ એવી ચટપટી અને ચટણીથી ભરપૂર એવી સેવ આપણે પણ મસાલા કર્યા સેવમાં પણ, અને તેની સાથે જ હવે આપણે આ જે ભેળ છે તે કોથમીર અને બીટની સાથે આપણે તેને ગાર્નિશ કરી છે. તમને મારા વીડિયો કેવા લાગે છે તે મને કોમેન્ટ કરીને જણાવો અને તેની સાથે જ મારા આવા Sachina Kitchenમાં આવી રહેલા અવનવા વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલશો ફ્રેન્ડ, કે જેથી કરીને આવા અવનવા વીડિયો હું બનાવતી રહું. તમે જોઈ શકો છો કે આ ભેળ એકદમ સરસ લાગી રહી છે અને આ Sweet corn bhel છે તો કોને ના ભાવે. મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.